નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે કેરેબિયન સમુદ્રમાં સ્થિત દક્ષિણ હૈતીમાં વાવાઝોડાએ ભારે વિ- વિનાશ વેર્યો હતો. તો મિત્રો, આ વાવાઝોડામાં લગભગ પચીસ લોકો માર્યા ગયા હતા. જો કે મિત્રો, આ વાવાઝોડાને મેલિસા નામ આપવામાં આવ્યું છે. તો સીએનએન અનુસાર વાવાઝોડા મેલિસાને કારણે થયેલા ભારે વરસાદને કારણે નદીના પાળા તૂટી ગયા હતા, જેમાં પચીસ લોકો માર્યા ગયા હતા. જી હા મિત્રો, તો કે તમને વધુમાં વિગતવાર જણાવી દઈએ કે સીએનએન અનુસાર હૈતીની નાગરિક સુરક્ષા એજન્સીનો માત્ર એક અધિકારી અસરગ્રસ્ત વિસ્તારમાં હાજર હતો, જ્યારે તાજેતરના દિવસોમાં પૂરના પાણી વધી રહ્યા હોવાથી રહેણાંક વિસ્તાર ખાલી કરવામાં વ્યસ્ત હતા. તો મિત્રો, છેલ્લા અઠવાડિયાથી મેલિસાની મુસળધાર વરસાદથી આ પ્રદેશ પ્રભાવિત છે અને એવો અંદાજ છે કે બાર ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. તો મિત્રો, તાજેતરમાં જૈમિકાના પણ એક ભયંકર વાવાઝોડું આવ્યું હતું. જો કે મિત્રો, આ વાવાઝોડા મેલિસા પસાર થયા બાદ જૈમિકાના અધિકારીઓએ વાવાઝોડાગ્રસ્ત સેન્ટ એલિઝાબેથ પેરિસમાંથી ચાર મૃતદેહો બહાર કાઢ્યા છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.